આવ્યા તો વાપરીએ એમ ફરવા.
આમ ડોકા કાઢો બધા થોડાક થોડાક.
તું એક લઈ લે ને પછી મોકલી દેવાના.
દેખાય ને બધું.
આપણે હવા બે પૂરું થાય ને તો.
હા.
હાલો.
જંગલ સફારી જ કહેવાય ને આ. એક તો કરી લીધી.
હા, જંગલ સફારી.
એક તો કરી લીધી આ.
હોડી સફારી એમ.
હોડી સફારી.
હોડી જંગલ સફારી.
તો હોડી જંગલ સફારી.
જીવા. હા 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 મસ્ત પવન આવ્યો લ્યો.
સસ્તે
હા, 1000 રૂપિયા.
હા, આપણે હા 1000 જ લીધા હતા ને ત્યાં.
ઘેરી જઈ આ વખતે કઈ મજા નહીં આવે. એ વળી જઈ એક જ મજા નહીં આવી.
100-100 રૂપિયા વાળી હે ને?
ખુલ્લા એરિયામાં છે.
100-100 રૂપિયા વાળી.
વિડીયો હાલે છે.
હા.
5-5 મિનિટના ત્રણ ચાર ઉતારી નાખાય. બીજું કાંઈ ન કરાય.
હા હા એમ જ.
മറ്റേ വൈകുന്നേരം മറ്റേ സ്വയൻ്റെ കയ്യിൽ സ്ഥലം കിടക്കണം എന്ന് പറയുന്നത് ലാലിയുടെ അടുത്തേ. ആ സ്വയം പ്ലോട്ട് പ്ലോട്ടായിട്ട് വിൽക്കണത്. അപ്പം ഞാൻ സ്വയനെ വിളിച്ചിരുന്നു. അപ്പോൾ അയാളൊരു 3.75 സെന്റ് തരാമെന്ന് പറഞ്ഞു. അപ്പോൾ ഇനി പോയി നോക്കണം. ഏരിയ ഒന്നും എനിക്കറിയില്ല. ഓ, ഇനി പോയി നോക്കണം. ഏത് എവിടെ? നിങ്ങൾ പറഞ്ഞ അത് മൂന്നരയല്ലേ പറയണത്? അണ്ണാ, ഇവരുടെ കയ്യിൽ.
હાય. નો આવ્યું લ્યો. મને કઈ દેખાતું નથી.
કાને તો મને મને લે વિલા. દેખાવ છું.
તું દેખાસ, પતંગ નથી દેખાતું.
હવે આમ પતંગમાં કેમેરો લાવો.
એટલે આવે છે કે નહીં મને ન ખબર પડે.
આવે આવે આવે, તું ત્યાંથી બીજો. એ ગીર ગઈ, ગીર ગઈ, ગીર ગીર ગઈ નહીં. સામેનો વ્યૂ લે વિલા.
ઘઉંનો લોટ ને ખીચડી લઈને એમ એક મહિનો અહીંયા આ ઝૂંપડીમાં રહેવા આવીએ.
આવું છે રેવા?
આપણે જો કાલ આ રીતના આઈશે રૂટ જોઈ ગયો તમે.
હે,
બીજે આપણો ઘઉંનો લોટ તો એક બાસ્કુ લેતો હોય અને
ખીચડી.
મગની દાળ અને ચોખા એટલું લઈને આવી.
એવું કરવું છે.
અને આ ઝૂંપડીમાં એક મહિનો રહેવા.
પૈસા કેટલા લઈને આવું?
એ તો પૂછવો પડે.
એ લાઈટ નથી હો, પણ એ લાઈટ નથી.
ઇલેક્ટ્રિસિટી નહીં હે તો મચ્છર કવડ છે ઈ.
એ હાલે, લાઈટની કઈ જરૂર નહીં. મીણબત્તી લઈ લેવાની ને 30 દિવસની 30 મીણબત્તી.
હે,
હા, મીણબત્તી લઈ લેવાય.
ઓલું હોય.
આ કાંઈ છે.
નાખે હે ને મૂકી દે ધોવાય ને ધોવા.
કેટલો મસ્ત વ્યૂ છે જો પણ.
એ તો ગાલા કાચબા જેવો છે, ઢાલ કાચબા.
ના ના, ઓલા પથ્થર.
એ નહીં, અહીંયા ગયેલું ઢાલ કાચબા,
હા, પથ્થર જ છે, પથ્થર છે પથ્થર.
ઢાલ કાચબા જેવો છે.
પથ્થર છે એવો.
પેલી હાથી છે ને એની જેમ છે. ये रहने के लिए है, ठहरने के लिए?
ये रिसोर्ट है।
રિસોર્ટ, રિસોર્ટ છે.
रिजॉर्ट है।
हाँ, ये फ्लोटिंग कॉटेज है।
अच्छा, हाँ, तो उसमें लोगों को ठहरने के लिए देते हैं ना?
एक दिन के।
આપણે બેસી લેવું એટલામાં કા.
હા, આ હાઉસ બોટ છે,
હા, હાઉસ બોટ.
એમાં આપણે રહેવાનું છે. આ પાછળ દેખાય ને ઈ
હા,
આપણે કાલ રહેવાનું છે આમાં.
રાત રહેવાના બોટમાં.
હા,
છોકરા છે ઓલા ભાઈ નાના લાગતા, હજી 5 જાય કેવડા લાગે. આ મને એમ છે કે આ પૂરું બોલનો ક્યાંક પ્લાનિંગ હશે.
નાખે મૂકે.
હા
હા, તો ધોવાનું હોય ને
ये मदर मेरी स्टैच्यू है।
હા, મધર મેરેજ.
તો થઈ ને.
ત્યાં બહુ.
હા.
હા, આ રિસોર્ટ છે બધા.
રિસોર્ટ આની અંદર ખાડીમાં બનાવેલા.
હા. આપણે લગભગ આવું જ હશે રહેવાનું હો.
હા,
આપણે લગભગ આવું જ હશે રહેવાનું,
હા,
100% આવું હશે.
છેલ્લી રાત રહી છે, પછી પાછા હતા એવા ને એવા દુખીના દુખી.
ક્યારેક જ દુઃખ હોય તો
આયા નહીં રહી જાવું, ઘરે ન જાવું.
અહીંયા બધું હેઠું પીડ્યું છે ને ઓલું પછી માથા ઉપર આવે છે.
ઉપાધિન પોટલા માથે આવશે.
હું શાક બનાવવું એમ ના હું
રોજ એક ની એક ભાખરી.
અને આ રોજ એક આયા નવીન નવીન ખાવા મળે કા?
મેનુ અલગ અલગ હોય કા?
લેપટોપ.
બધા જોઈન્ટ થઈ ગયા. આમ જો,
હા, અમારી બોટ જોવો.
આરામદાયક જો પણ
જો સોફા.
સોફા વાળી બોટ
જો સદીઓ
છે ને. બાકી જલસા બધાયને
આમાં રહેવાનું નથી, આ તો ખાલી અત્યારે ફરીએ છે.
ફરવા માટે છે આ.
કોઈ જરૂર નથી, અહીંયા કેટલું ક્લીન વાતાવરણ.
ધરતી, એ ધરતી,
અમારી શિકારા બોટ જો.
શિકારા બોટ જોતું અહીંયા શૂટિંગ શરૂ છે આરે.
શૂટિંગ શરૂ. મારું ધરતી મોઢું કેમ ક્લીન નથી આવતું?
500 ભરી લીધા.
જો ઓલી બોટ આવે ને, એ રેવા માટેની બોટ છે.
હા ને, એ હાઉસ બોટ છે હો.
હા, હાઉસ બોટ કે છે.
એ તમે હવે જો દુબઈમાં એવા બસ મળે,
એમાં રહેવાનું.
એમાં
ગમે એ બધે મળે, તમારે જોઈએ એવા લઈ લે.
કેમ
હાઉસ
એમાં કેમ ગમતું હશે રેવું?
500-500 રૂપિયા તમારે છે તો
એટલામાં ફાકડ નહીં પડતી હોય.
એવું ન હોય, મોટી હોય. આપણે આ બોટ નાની છે, એ થોડી હોય.
એવું?
હા, જો.
અમે ફરવા નીકળ્યા ને ઈ બાનાના પાસ પાસ તમને મળી જાય.
જગ્યા તો હોય બે
જો ઓલી જાય ને ઈ
4, 5 રૂમ થઈ જશે.
એટલે જ કહું ને, નકર મારે ક્યાં પૂછવા હે.
સ્ટોપ.
કેટલી સરસ છે. સ્ટોપ કરી દેવા.
મેં લેક બાય મિત હોટલમાં જઈએ છીએ ને જોઈ લ્યો રસ્તો એમ.
વાડીએ જતા હોય.
4 મિનિટ,
કેમ? 4 મિનિટ જ બતાવે ને.
4 મિનિટ.
આવો રસ્તો થોડો જ એકદમ ગમે.
900 મીટર.
રોડ હોય તો ઓછું બતાવે, આમાં તો વધારે જ બતાવે ને. બે આપશે. આ તળાવ છે, હવે પાણી
બસ આમાં.
હા.
ભડાકો થતો.
આમ જો આ હોટલ છે આપણી અમારી. જો આ રંજન રંજન દેખાણી,
કેટલો સરસ વરસાદ આવે છે.
આમ જોઈ લે.
ઠંડુ થઈ ગયું હો, પણ મસ્ત ધોધમાર વરસાદ. કાલ ગુજરાતમાં જાહું ને ધોમ ગરમી.
આગળ અમે આ 6 વાગે આવ્યા ને તો ફૂલ ગરમી હતી. અત્યારે તો વરસાદ ટાઢો ગોળ કરી દીધો.
વાવણી થઈ જાહે કાલ.
અહીંયા આપણે વાવણી જેને કહીએ ને એટલો તો અત્યારે પડી ગયો. 1 કલાક તો ચાલુ છે.
કાલ વાવણી થઈ જાય અહીંયા, એટલું પાણી આવે છે અહીંયા. ધોધમાર આવે છે પાણી.
હા, ગાજવીજ સાથે હો ભાઈ. જોઈ લે, મજા આવી ગઈ. આ છેલ્લું આ બાકી રહ્યું હતું જોવામાં વરસાદ, એ બહુ બાટી બોલી ગયો. હા હા, જો અહીંયા કેરમ આમ જો. હે બસ હવે કાલ પૂરું. કાલ રાતે 11 વાગે ઘરે જો 12 વાગે. કાલે સાંજે 7:30ની ફ્લાઇટ છે. હા, તારું મોઢું કેમ નથી દેખાતું? હું અંધારામાં છું. હા, અત્યારે અંધારામાં થા તો આવી ગયા.
ધોધમાર વરસાદ હો પણ.
એને એમ તો દેખાતો પણ આમ ઓછો દેખાતો.
ભાઈ ભાઈ, એક કડાકો થયો.
હા, એટલે
વીજળી એવી થાય છે પણ હો.
અરે પણ અરે વરસાદ એવો જ પડે છે. સારું ને વરસાદ ને આમ જો હું તને બતાવું, ઉભા
અહીંયા ઉભા રહો તો દેખાય.
જો હવે જો તારું દેખાય.